તો રામ સીતારામ, તમે બધા મિત્રો કેમ છો? મજામાં હશો ને? વાગવામાં આવ્યા છે સાડા પાંચ ને આજે આપણે જવાનું છે દ્વારકા. અને અત્યારે તો આપણે જવાનું છે વંથલી બસ સ્ટેન્ડ ઉપર, કેમ કે ત્યાંથી આપણે દ્વારકાની બસ છે, તો ત્યાં જવાનું છે. તો વિડીયોમાં જોડાઈ રહેજો, ના હોય સબસ્ક્રાઈબ કરી નાખ્યો. તો મિત્રો, આપણે વંથલી બસ સ્ટેન્ડે પહોંચી ગયા છે અને હવે આપણે અહીંથી દ્વારકાની બસ પકડવાની છે, તો વિડીયોમાં જ જોડાઈ રહેજો. તો ફાઇનલી મિત્રો, બસ આવી ગઈ છે જુનાગઢ દ્વારકા. વિડીયોમાં જોડાઈ રહેજો. તો મિત્રો, આપણે વંથલીથી નીકળી ગયા છીએ અને સામે રાજા દ્વારકાધીશનો ફોટો લગાડેલ છે, તો વિડીયોમાં જોડાઈ રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે માણાવદર પહોંચી ગયા છે અને આ છે મિત્રો માણાવદરનું બસ સ્ટેન્ડ. જોઈ શકો છો માણાવદરનું બસ સ્ટેન્ડ. વરસાદ પણ આવી ગયો છે થોડોક. માણાવદરનું બસ સ્ટેન્ડ છે, જોઈ શકો છો. આ છે મિત્રો માણાવદરનું બસ સ્ટેન્ડ. માણાવદર પહોંચી ગયા. તો મિત્રો, આપણે માણાવદરથી નીકળી ગયા છીએ અને આ છે મિત્રો આપણે માણાવદરનું રિવરફ્રન્ટ. બહુ મસ્ત રિવરફ્રન્ટ છે. કોઈક દી આવો તો મુલાકાત લઈએ મિત્રો. રિવરફ્રન્ટ રસ્તામાં જ આવેલું છે મિત્રો, માણાવદર રિવરફ્રન્ટ. તો મિત્રો, આપણે પોરબંદર રોડ ઉપર ચડી ગયા છીએ. પોરબંદર હાઈવે રોડ ઉપર ને સામે રાજા દ્વારકાધીશનો ફોટો લગાડેલ છે બસમાં. જુનાગઢ દ્વારકાવાળી બસ છે મિત્રો. પોરબંદર હાઈવે ઉપર ચડી ગયા છે, તો વિડીયોમાં જોડાઈ રહેજો.
કઈ છે ને બોલ છે રવિબેન નહોતા, હું આવી ગઈ પાવ ભાજી ખાઈ બોલો, મારું ભાવ છે એ કે અમને દ્વારકા ખાઈ અમે ના પાડીએ સાનું મન હા કચરાય લઈ ગમે એમ કે મને ભાવ.
તો ફાઇનલી મિત્રો, આપણે દ્વારકા પહોંચી ગયા છે. સામે તમે જોઈ શકો છો દ્વારકાધીશનું મંદિર અને આખી નગરી, દ્વારકાધીશનું મંદિર મિત્રો જોઈ શકો છો સામે તમે, એક્ઝેક્ટ પ્લસ સામે જ છે દ્વારકાધીશનું મંદિર. તો વિડીયોમાં જોડાઈ રહેજો.
તો ફાઇનલી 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 મિત્રો, આપણે દ્વારકા પહોંચી ગયા છે. વિડીયોમાં જોડાઈ રહી. તો ફાઇનલી મિત્રો, આપણે આહિર સમાજે પહોંચી ગયા છે. મચ્છોયા આહિર સમાજ બહુ મોટો સમાજ છે મિત્રો. અંદર ધીરે ધીરે એન્ટર કરીએ આપણે. તો મિત્રો, આપણે મસોઈ આહિર સમાજે પહોંચી ગયા છે અને અત્યારે આપણે છીએ રૂમમાં અને રૂમની સામે જ એક્ઝેક્ટ મંદિર છે મિત્રો, તમને બતાવું. જો મિત્રો, એક્ઝેક્ટ રૂમની સામે જ મંદિર છે, તમને દેખાતું હોય છે આછું આછું. રાજા દ્વારકાધીશનું મંદિર છે અને આખી આ આખું દ્વારકા મિત્રો જોઈ શકો છો, આખું દ્વારકા અને એક્ઝેક્ટ સામે મંદિર મિત્રો દ્વારકાધીશનું. તમે દર્શન કરી લ્યો મિત્રો દ્વારકાધીશના. અને મિત્રો, આપણે ચાર પાંચ વાગે દ્વારકાધીશના દર્શન કરવા જવાનું છે ત્યાં મંદિરે, તો વિડીયોમાં જોડાઈ રહેજો. તો મિત્રો, વાગવામાં આવ્યા છે ચાર અને આપણે જઈએ છીએ દ્વારકાધીશ મંદિર તરફ, તો વિડીયોમાં જોડાઈ રહેજો. તો મિત્રો, આપણે ધીરે ધીરે મંદિર તરફ હાલ્યા જઈએ છીએ. આ બધી માર્કેટો છે, મંદિર પાસે જ છે મિત્રો માર્કેટો. ધીરે ધીરે હાલ્યા જઈએ છીએ મંદિર તરફ. ટી શર્ટું તમારે જોતા હોય ટી શર્ટું મળી જાય, રમકડા જોતા હોય તો રમકડા મળી જાય તમને મિત્રો. આ રમકડાનો ઢગલો પડ્યો અહીંયા. વાંદરા ને કૂતરા ને બિલાડીયું ને મીંદડું ને પૂછડું ને ઢીકડું ને બધું મળી જાય મિત્રો તમને. જે જોતો એ મળી જાય. પર્સ જોતા હોય પર્સે મળી જાય તમને. બહુ સારી માર્કેટ છે અહીંયા. ટોપા જોતા હોય ટોપાય મળી જાય તમને. આખી માર્કેટ છે મિત્રો. આ જો ગુલાબી ગ્રુપ ગ્રુપ હાટું ટોપા જોતા હોય ગ્રુપ હાટું મળી જાય તમને. રાખડીયું ને આમ તો માળાયું ને મિત્રો બધુંય આયા જોવા મળી જાય તમને. ચશ્મા બસમા ને બધુંય તમને જોવા મળી જાય, જોઈ શકો છો મિત્રો. અને તમારે અહીંયા દ્વારકા રાત રોકાવું હોય તો હોટલની સુવિધા છે મિત્રો. તો મિત્રો, તમને અહીંયા ગોમતી ઘાટ ઉપર હાંડિયાની સુવિધા મળી જાય. હાંડિયા ઉપર કોઈને બેહવું હોય તો હાંડિયા છે અહીંયા. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે ગોમતી ઘાટ ઉપર. આ છે ગોમતી ઘાટ. હાંડિયા બાંડિયા જલસા છે. આ છે ગોમતી ઘાટ મિત્રો. આખું ગોમતી ઘાટ છે મિત્રો, અહીંથી સેટ આમ. અને આ બ્રિજ છે મિત્રો. ને આ એક્ઝેક્ટ સામે મંદિર દ્વારકાધીશનું.
આ એક્ઝેક્ટ સામે મિત્રો દ્વારકાધીશનું મંદિર. અંધારું પ્રકાશ આમાં આવે છે એટલે દેખાતું નહીં હોય. આ એક્ઝેક્ટ સામું મંદિર દ્વારકાધીશનું મિત્રો. અહીંથી દર્શન કરી લ્યો, કેમ કે અંદર ફોટોશૂટ અલાઉડ નથી. દર્શન કરી લ્યો, કેમ કે અંદર ફોટોશૂટ અલાઉડ નથી મિત્રો. આખું ગોમતી ઘાટ મિત્રો, ગોમતી ઘાટ મિત્રો, ગોમતી ઘાટ મિત્રો. આ એક્ઝેક્ટ સામે મંદિર. પાસેથી તમને દર્શન કરાવે, અહીંથી તો કઈ હોતું નહીં હોય, પાસેથી જઈને તમને દર્શન કરાવે. તો મિત્રો આ છે દ્વારકાધીશ મંદિર, પાસેથી દર્શન કરી લ્યો. દ્વારકાધીશના અંદર વિડીયો શૂટિંગ અલાઉડ નથી. દ્વારકાધીશનું મંદિર, ધજાના દર્શન કરી લ્યો મિત્રો. ધજા બાવન ગજની, છપ્પન ગજની. કે બિના. તો મિત્રો દ્વારકા મંદિર ઉપર શિખર ચડાવે છે, જોઈ શકો છો મિત્રો. તમારી ભાગમાં છે એટલે દર્શન થઈ ગયા.
તમે ઉતાર લઈ
એ તો મિત્રો આપણે રૂમે પહોંચી ગયા છે અને હવે કાલે મિત્રો આપણે ડેરવાણ પાછું જવાનું છે બસમાં. એને આવ્યા તો એ બસમાં જવાનું છે ડેરવાણ. તો જો શક્ય છે તો આપણે કાલે બ્લોગ બનાવશું મિત્રો. અને આ વિડીયોને આ જ એન્ડ કરીએ. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરીને જાય. મળીએ નેક્સ્ટ વિડીયો.